અમે, હું અને મારા મિત્ર પ્રમોદ ભંડારી, અમે મા નર્મદાની સંપૂર્ણ પરિક્રમા પગપાળા કરી છે. ચૌદ ફેબ્રુઆરીએ પૂરી કરી, એકવીસ નવેમ્બરથી શરૂ કરી અને ચૌદ ફેબ્રુઆરીએ પૂરી કરી છે. આજે અમારા પારડીના ભંડારીના જ્ઞાતિજનો તરફથી આજે સાંઈ દર્શન હોલ, કિલ્લા પારડી ખાતે અમારું સન્માન કરવામાં આવે છે અને હું એમનો આભાર વ્યક્ત કરું છું. મા નર્મદાની પરિક્રમા એ ખૂબ જ પવિત્ર પરિક્રમા છે, જે અમે પગપાળા કરી છે. એ પરિક્રમાનું ટોટલ અંતર છે બે હજાર આઠસો ઓગણપચાસ કિલોમીટર અને અમે છ્યાસી દિવસમાં પૂર્ણ કરી છે. એમાં ઉત્તર તટ આવે છે, દક્ષિણ તટ આવે છે અને બાવીસ કિલોમીટરનો સમુદ્ર માર્ગ આવે છે અને એ બધું જ અમે ચાલીને પૂર્ણ કર્યું. ફક્ત સમુદ્ર માર્ગ છે એ અમે બોટ દ્વારા પાર કરેલો છે, ગુજરાતના વિમલેશ્વરથી મીઠી તલાઈ. અને અસંખ્ય શિવ મંદિરો એના તટ ઉપર આવેલા છે, અસંખ્ય ઋષિમુનિઓના આશ્રમો છે અને અસંખ્ય ઋષિમુનિઓ હજી પણ ત્યાં તપ કરતા અમે જોયા છે.
હર. હવે અમે જે કાંતિભાઈ જેમ કીધું એમ આમ નર્મદા પરિક્રમા એ વિશ્વની એકમાત્ર નદી એવી છે કે જેની પરિક્રમા થાય છે અને એના અંદર તમારે પગપાળા પ્રવાસ કરવાનો હોય છે અને અમે પગપાળા પ્રવાસ કરતા છ્યાસી દિવસમાં પૂર્ણ કરી. અને આ દરમિયાનમાં જે બધા રસ્તાઓ આવે એમાં કાચા રોડ, ડામર રોડ, પગદંડી, માના તટના જે આવે એમાં રેતી, કાંકરા, પથ્થર, આ બધુંમાં અમે અતિ વિકટ કેવું તો ચાલે. અને ખરેખર જંગલમાંથી જે અમારે માર્ગમાં પસાર થવાનું હોય એ ખરેખર બિહામણું અને ડરામણું હોય છે અને એના માટે તમારે માનસિક તૈયારી હોવી જોઈએ અને શારીરિક તૈયારી બી હોવી જોઈએ.
કાંતિભાઈ અને પ્રમોદભાઈ, એમના માટે કંઈ કહેવાનું રહે જ નહીં, કેમ કે એમની જોડે અમે ગીરના લીલી પરિક્રમા કરી, એ બે વર્ષથી હું કરું છું અને પ્રમોદભાઈ પણ જોડે હોય જ છે. અને એ લોકોએ જ્યારે કીધું ને કે અમે નર્મદાની પરિક્રમા કરવા જઈ રહ્યા છે, ત્યારે એમને અમે પહેલાં જ અભિનંદન આપી લીધેલા, કેમ કે તમે લોકો પાછા પડવાના નથી. કેમ કે એમની જે રોજની રોજની જે એમની એક્ટિવિટી છે એ જોતાં એ લોકોને કીધેલું કે તમે પાછા આવવાના જ છે. કાંતિભાઈ કહેતા હું પાછો નહીં પણ આવું, મને એમ કહેતા હતા, હસતા હતા. મેં કહ્યું તમે આવવાના જ છે, કોઈ સવાલ નથી ને અમે સન્માન કરવા માટે તૈયાર છે. એટલે આજે અમે એમના માટે સન્માન સમારોહ રાખ્યો છે ભંડારી સમાજ પાર્ટી.
આજે અમે બે ભંડારી મિત્રોનું નર્મદા પરિક્રમા કરીને આવ્યા છે, તેમનું સ્વાગત કરીએ છીએ ભંડારી જ્ઞાતિ જ્ઞાતિના સમાજના વ્યક્તિ તરફથી. એ લોકોએ ખૂબ જ એવું સારી પરિક્રમા કરી છે અને ખૂબ જ મહેનતથી એ ધન્યવાદને પાત્ર છે.
હા, અમારે બંને વૃદ્ધ યુવાન કહેવાય.
પાંસઠ વર્ષના યુવાન કહેવાય ને અમારા સમાજમાં પ્રથમ વ્યક્તિઓ છે બંને કે જે અમારા સમાજનું ગૌરવ વધાર્યું છે. એટલે અમારા પારડીના સમાજના ભંડારી સમાજે એક આનંદ હતો અમારા માટે અને એનો આજે અમે આનંદ રૂપે એમનું સન્માન કરવા જઈ રહ્યા છે. ને ખરેખર વલસાડ જિલ્લામાં કદાચ પાંસઠ વર્ષની ઉંમરના કદાચ આ બે જ વ્યક્તિ હશે, બીજા સમાજની પણ વાત કરીએ તો ભંડારી સમાજમાં તો પહેલાં જ છે. એટલે ખરેખર અમારા માટે આ એક આનંદની સમય છે ને એમને ભવિષ્યમાં પણ કંઈ પણ કામના થાય, એમની મનોકામના હશે એ બધી જ પૂરી થાય એવી અમે પ્રભુને પ્રાર્થના કરીએ.
જે આપણે જે પરિક્રમા જઈ રહ્યા છે, ઉપસ્થિત બે મહાનુભાવ અહીંયા ઉપસ્થિત સૌને ખબર છે ને કે ક્યાં જઈને આવ્યા છે, કઈ નદીની પરિક્રમા કરી આવ્યા છે? નર્મદા. તો બરાબર છે, તો બધા જાણકારી છે. આપણે જણાવી દઈએ, આખા વિશ્વમાં કદાચ એક જ નદીની પરિક્રમા થાય છે અને તે નર્મદા જ છે. બાકી વિશ્વમાં બહુ બધી નદીઓ છે, પણ તેની પરિક્રમા નથી કરવામાં આવતી. જે રીતે ગિરનારની પરિક્રમા કરવામાં આવે છે ને, તે રીતે ફક્ત આખા વર્લ્ડમાં નર્મદા નદીની જ પરિક્રમા કરવામાં આવે છે. કે એના પાછળ એનું મહત્વ છે. બીજું એક વસ્તુ આપને જણાવી દઉં, નર્મદા નદીની જે તટ પર કદાચ વિશ્વમાં સૌથી વધારે મંદિરો આવેલા છે. અઠ્યાસી હજારથી વધારે મંદિરો ખાલી નર્મદા નદીના તટ પર છે. એ પણ આપણે જાણકારી આજના રોજ, બરાબર છે ને? સૌથી વધારે, એટલે મને જાણકારીમાં આ છે. એવી નદીની જ્યારે આ મહાનુભાવ પરિક્રમા કરીને આવ્યા અને આપણા ભંડારી સમાજમાંથી દિનેશભાઈ કીધું તેમ આ પહેલા બે વ્યક્તિઓ છે કે જે આ પરિક્રમા પૂર્ણ કરીને સ્વસ્થ પાછા આવ્યા, એ એ આપણા માટે ગર્વની વાત છે. અને પ્રેરણા એટલા માટે આપે છે કે બંને સિક્સટી પ્લસ ને યુવાનોને શરમાવે એવી એમની જે એમના વોટ્સઅપ જે રીતે આવતા હતા ગ્રુપમાં, તેમાં જે એમની રોજની દિનચર્યા મૂકતા હતા, એના પરથી લાગે કે કદાચ યુવાનોને બી પછાડી પાડી નાખે આ લોકો. ને એ એમનું પેલું કે એમણે જે પરિક્રમા પૂર્ણ કરીને આવ્યા એના પરથી જે સિદ્ધ આપણને ખબર પડી ગઈ છે. તો આજના તબક્કે આજે સન્માન કાર્યક્રમ જે મુખ્ય તો અમૃતભાઈ, દિનેશભાઈ અને કીર્તિભાઈ જે અહીંયા આયોજન કર્યું છે, એમને પણ આજના તબક્કે શ્રી ભંડારી જ્ઞાતિ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી અમે આભાર માનીએ છીએ કે ભવિષ્યમાં અમે પણ આ આપણા જે ભંડારી જ્ઞાતિ ચેરિટેબલ ચેરિટેબલ ટ્રસ્ટ પારડી જ્યારે કંઈ પણ કાર્યક્રમ રાખશે અને સમાજના લોકો જ્યારે ઉપસ્થિત થશે ત્યારે એમને પાછા બોલાવીને આપણે મંડળ વતી પણ એમને પાછું સન્માન સો ટકા કરશું અને આપને અમનેથી અમે આમંત્રણ આપીએ છીએ એના માટે, અને આપ ઉપસ્થિત રહેશો એવી આપને વિનંતી કરું છું.
રાજુભાઈ રાજુભાઈ મેસોરિયા કાંતિભાઈનું સ્વાગત કરશે. કાંતિભાઈ સ્વાગત કરશે. ભંડારી જ્ઞાતિ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ.
બધાને હાથ ઊભા રાખી દે. પાર્ટી મંડળ છે ને આખું. એક કામ કર, બધા આવી જાઓ.
પારડી રવિભાઈ તથા શ્રી જયંતિભાઈ દેસાઈ સર, એમને વિનંતી કરું કે તમે પણ આવો અને બંને તમારા મિત્રોનું સ્વાગત કરો. નરોત્તમભાઈ સ્વાગત કરી રહ્યા છે. અમારી આમંત્રણને માન આપીને આજે ફરી હાજર થયા છે. પારડી ભંડારી સમાજના ટ્રસ્ટી શ્રી કાંતિભાઈ તથા જયંતિભાઈ. સન્માન સમારંભ પૂરો થાય પછી ચા નાસ્તાની સગવડ આપેલી છે. દરેક ભાઈઓ બહેનોને વિનંતી.
આપણા સ્વાગત કાર્યક્રમ, સન્માન કાર્યક્રમ પૂરો થાય એટલે અમિતભાઈ, કાંતિભાઈ કરું કે તમારી આપણા સમાજના બંને બંધુઓ સુપર રીતે નર્મદા મૈયાની પરિક્રમા કરીને સુખરૂપ પરત ફર્યા. એ પછી અમે અમૃતભાઈ જોડે મળવાનું થયું. અમૃતભાઈ કહે કે આપણે કાંતિભાઈનું અને પ્રમોદભાઈનું સ્વાગત કરવા કરીએ. મેં કીધું વાંધો નહીં. એટલે દિનેશભાઈ કહેતા હતા, દિનેશભાઈ તો ગયા છે ત્યાં કુંભમાં. એટલે આપણે ફોન કરીએ, ફોન કરેલો. તો દિનેશભાઈ કે કંઈ વાંધો નહીં, હમણાં એમ જઈએ છીએ, પણ પાછું ફરી રિપીટ કરું. અને અમારો પણ ફોન પર કોન્ટેક્ટ કાંતિભાઈ જોડે રહેતો હતો. મેં કીધેલું કે ભાઈ કદાચ ફોન નહીં પણ થાય, કેમ કે ઇન્ટિરિયરમાં હોય એટલે નેટ ના ચાલે એવો પ્રોબ્લેમ હોઈ શકે. પણ છતાં કાંતિભાઈના ફોન આવતા હતા, પ્રમોદભાઈ જોડે પણ વાત થતી હતી અમારી, કે એ લોકો જતા હતા, ચાલતા હતા, કેવું છે, કેટલી તકલીફ પડે, પછી બધું જ આપણને એમને ત્યાં બતાવ્યું બી છે કે ભાઈ ચણાના ખેતર છે, આ છે, તે છે, કેવી રીતે જવાનું, કેટલું ચાલવાનું, એ બધી આપણને ખબર પડે. એટલે કાંતિભાઈ મારી જોડે પહેલી વાર, ત્યારે અમે ત્રણ ચાર દિવસ એમ જ રહીને પરત ફરેલા. પછી પાછા કે મારે આવવું જ છે, ફરી આવ્યા બીજી વાર. અને અમે ચાર લોકો, મારા મિત્ર છે ડૉક્ટર.
વિસ્તારમાં જઈએ એટલે આપણે જ્યોતિ પણ કરવી પડે. એટલે આ લોકો જે તપસ્યા કરી ખરેખર અભિનંદનને પાત્ર છે, ધન્યતા અનુભવીએ આપણે. ને આપણા હોલમાં આવ્યા એટલે આપણા હોલમાં હું પણ કુંભમાં તો ત્યારે ફોન આવ્યો કે આપણા હોલમાં કરીએ. મેં કહ્યું બે મિનિટ કરી નાખો, આપણે રેડી છે. ને આવા મિત્રોનું આપણે સન્માન કરીએ તો આપણે સારું કહેવાય. હા, હવે હું અમૃતભાઈને આપું, બોલવા હોય તો આગળ આવે. પહેલા અમૃત તમે આવો, કીર્તિભાઈ આવો.
પગદંડી રસ્તા હોય, કપચીમાં ચાલવાનું હોય, નર્મદા નદીના તટ પર ચાલવાનું હોય, તો એમને કહ્યું હતું કે અમે રાતે મંદિરનું ડેલું મળે ત્યાં અમે ઊંઘી જઈએ. એટલે કહેવાનો મતલબ કે એ લોકો જે ખરેખર સખત કઠોર પરિક્રમા કહેવાય કે કદાચ વલસાડ જિલ્લામાં આટલી ઉંમરે કરવાવાળા પ્રથમ વ્યક્તિ હશે. સમાજમાં તો છે જ નહીં કોઈ. એટલે આ બંનેની જે તપસ્યા છે ખરેખર ફલીભૂત થઈ એવું આપણે માનીએ. ને આપણા સમાજમાંથી ઘણા લોકોએ એમને શુભકામના પાઠવી જ હતી ને તેના હિસાબે એ લોકોને શુભેચ્છા પણ મળી એમ કહું તો ખોટું નથી. ખાસ કરીને કાંતિભાઈની વાત કરીએ આપણે, કાંતિભાઈ તો સાયકલિસ્ટ છે, ટેકર છે ને હજુ ભવિષ્યમાં એમને ઘણા કાર્યક્રમ કરવાના છે. હજુ એમણે મેં એમને પૂછ્યું કે ભાઈ, ભવિષ્યનું પ્લાનિંગ શું છે તમારું? તો કે અમરનાથ જવું છે, હજુ કઈ રશિયાનો એક પ્રોજેક્ટ છે એમનો, એટલે એમનો રશિયા જવાનો પ્રોગ્રામ છે. પ્રમોદભાઈ પણ આપણા મિત્ર, પણ એ શાંત સ્વભાવના છે, જરા મૃદુભાષી છે, એ બહુ હાઈલાઇટ નહીં થાય. પણ કાંતિભાઈ છે, એમને શું છે, ઉત્સાહ વધારે છે. પ્રમોદભાઈ પણ છે, પણ પ્રમોદભાઈ અંડરગ્રાઉન્ડમાં ચાલે એવા છે. એમની પાસે પણ બહુ શીખવાનું છે. એમનું એમનું જીવન ભક્તિભાવમાં જ, ભક્તિમાં એટલા બધા માને છે કે કદાચ એમને જોઈને આપણે પણ થોડુંક શીખવું જોઈએ એવું લાગે, પણ મારાથી પણ થતું નથી. મારા તો બંને મિત્રો એટલે કહું, ભાઈ તમે બધું કરજો એટલે તમને એમને સ્પર્શ કરો એટલે બધું આવી જશે. એટલે ઘણા હવે આ રશિયા જવાના છે તે એમના અત્યારથી જ આપણે શુભકામના પાઠવી દઈએ કે ખરેખર એ રશિયા જાય તે બે સારી રાખે અને સારી રીતે આવે. ને અત્યારે અમરનાથ પર એમનો કીર્તિભાઈ, અમરતભાઈ ને બધા જોડે એમનું ગ્રુપ બનાવ્યું છે ને એ જવાના છે, તો એમના માટે પણ એમને એડવાન્સમાં શુભકામના આપી દઈએ. મંદિરના ડેલામાં જે આપે તે અમે ખાઈ લઈએ. નવા ધોવાનું તો પેલું બોરિંગનું પાણીથી નાહવાનું, આ પાણી હલાઈ જવાનું અને પોતે નાહી લેવાનું. એમની પાસે એક સાદડી, શું કહેવાય સાદડી, આસન ગ્રહણ કરે એ ખાલી લટકાવેલી હોય. તમે કદાચ પિક્ચર જોયા હશે બધા ઘણા કે એટલું લઈને ફરે જાણે પેલા ફકીર હોય તેવા. આમ વાસ્તવમાં બંને ફકીર નથી. હા, બંને ફકીર નથી. આ તો ફકીર એટલા માટે કે જેવો જે તપસ્યા કરવી પડે, ફકીર વેશે કરવી પડે એટલા માટે. બાકી આ બંને ગર્ભશ્રીમંત છે બંને લોકો. એટલે આપણે
નર્મદે.
નર્મદે.
પ્રમોદભાઈ ઓળખે મને.
હા, તમારે ઓળખું ઓળખું ને, આપણે પાનેરા પરિક્રમા ગયા.
પ્રમોદભાઈ ઓળખે કેવી રીતે? પાનેરા નહીં, પાનેરા સિવાય બીજું કંઈક છે.
એમ તો તમા તમારા જે જમાઈ થાય અમે ને હમ એટલે પછી થયું છે, પણ એ રીતે બી હું તમને ઓળખું એમ.
જમાઈ તો પછી થયા. હા, કેવા નહીં ઓળખે ને.
કેવો લાગે રાજનભાઈ?
કાંતિભાઈ, તમારા ફટાફટા લાવીને રેડી રાખેલા છે અમે. બધી વ્યવસ્થા રાખવી પડે પ્રોટોકોલ પ્રમાણે. હું તો આગળ જોયા કરું કાંતિ, કે અહીંથી આવજે એમ કરીને.